Mahuva વિસ્તારના નેસવડ ગામે જેનીબેન ઠુંમરનું અદકેરું સ્વાગત કરવામાં આવ્યું હતું. amreli જિલ્લાના કોંગ્રેસના લોકસભાના સૌથી શિક્ષિત મહિલા ઉમેદવાર જેનીબેન ઠુંમરે પોતાના ચૂંટણી પ્રવાસ દરમિયાન મહુવા તાલુકામાં નેસવડ ગામે ગયા હતા, જે મહુવાનું પ્રવેશદ્વાર ગણાય છે. ત્યાં બહેનો દ્વારા તેમને અદકેરું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે ઢોલ, નગારા અને પુષ્પગુચ્છથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે તેમની સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત તેમજ મહુવા તાલુકા કોંગ્રેસના આગેવાનો, આમ આદમી પાર્ટીના આગેવાનો અને નગરજનો પણ જોડાયા હતા. નેસવડના લોકોને સંબોધન કરતા જેનીબેન ઠુંમરે જણાવ્યું હતું કે મહુવા વિસ્તાર ડુંગળીની ખેતી પૂરતો વિસ્તાર છે, ત્યારે વર્તમાન સમયમાં સરકારે ડુંગળીની નિકાસ બંધ કરી અને આ વિસ્તારના ખેડૂતોને નુકસાન થાય તેવું પગલું ભર્યું હતું. તેની સાથે એમએસપીનો કાયદો આવે અને ખેડૂતોને પૂરતું વળતર મળે તેવી અમારી પણ માંગણી છે. આ વિસ્તારમાં આરોગ્યની સુવિધા, શૈક્ષણિક સુવિધા અને રસ્તા અને પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળે છે, ત્યારે આવનાર સમયમાં આ વિસ્તારના વિકાસને પ્રાધાન્ય મળે તેવો અમારો પ્રયત્ન રહેશે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતે જણાવ્યું હતું કે ગુજરાતનો યુવાન શિક્ષિત બેરોજગાર બન્યો છે. 8-8 કલાક મોબાઈલના સમય વ્યતીત કરે છે, ત્યારે દરેકના હાથને કામ મળે તેવું રાહુલ ગાંધીનું સ્વપ્ન છે. ત્યારે આ સ્વપ્ન પૂર્ણ કરવા માટે આપ સૌએ કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવવા અપીલ કરું છું.